જેના માટે મહત્વ હોય મન એમાં જ હોય અને મન ના હોય મહાત્મ્ય મહત્વ ના હોય ત્યાં મને નથી હોત લોકો કે ઠાકોરજીમાં મન નથી એનો અર્થ શું થાય તમારા માટે ભગવાન નું સંસાર કરતા વધારે મહત્વ નથી મહત્વ હોત તો મન એમાં હોત તમને કોઈ બહુ મોંઘો હીરો ખિસ્સામાં મૂકી દે અને કોઈ લગ્નની પાર્ટીમાં તમે હો રિસેપ્શન માં ગયા હો અને કહી દે કે એક કરોડ નો હીરો છે સાચવજે અને પછી લઈ જઈશ પછી તમારું મન પાર્ટી મારે વાત કરતા કરતા એ વચ્ચે ખિસ્સા માં નાખીને ચેક કર્યા કરો છે કે નહીં છે કે નહીં છે કે નહીં છે કે નહીં મહાપ્રભુજી કહે બસ આવું જ કરવાનું છે તમને અનમોલ રત્ન હું ઠાકોરજી રૂપે ઘરે પધરાવી દઉં છું એટલે સંસારના બધા કાર્યો કરતા કરતા થોડી થોડી ક્ષણે ચેક કરતા રહેજો છે કે નહીં છે કે નહીં છે કે નહીં બસ આટલું જ કરવાનું પ્રવણમ શબ્દોમાં કહું કે વ્યાવૃતિ કરો ચિત્ત તમારા માટે આ બધા કરતા મહત્વના ઠાકોરજી છે અને જે દિવસે એને એ રીતે સ્વીકારી લેશો સૌથી મહત્વનું પછી દરેક ઘટનાઓમાં એને ચકાસતા રહેજો કે તમારી સાથે છે કે સાથે છે કે પ્રભુ જોડે છે કે સતત પ્રભુને સાથે રાખો એમ ભલે આપણે સેવા કરીને પઢાવી દઈએ પણ એ ભાવાત્મા રૂપે તો સદાય તમારી સાથે હોય છે એટલે જ મહત્વનું એ છે અર્જુન અને દુર્યોધન નો મૂળ ફરક શું છે એને સેના લઈ લીધી અર્જુને એને કહ્યું કે હથિયાર હાથમાં નહીં લઉં પણ એને ભરોસો છે ભગવાન સાથે હશે ને તો વિજય મારો જ થવાનો છે હું એટલા માટે જ તમને ભગવાન સાથે રાખવાનું કહું છું અને સદાય તમારો વિજય થાય જો ભગવાન સાથે હશે બાકી સેનાઓ મળી सामर्थ्य लागे टोड़ लागे घना बदा सहयोगी पर विजय तो एनज हो, हो महाप्रभुजा तो तो विचार करो महाप्रभुजी कृपा संसार मा रहता, रहता है चित्तहरी गोपीओ जय दही वेचवा जाए तरह मोहन महिलो महिलो नहीं करता करता चित्तहरी में जाए तो मोहन लो मोहन लो मोहन लो करवा સરળ જ છે ભક્તિ એ કોઈ કલાક બચે છે એટલે કરવાની ક્રિયા નથી એને તો આપણા આ જીવન સાથે વણી દેવા અને જીવન સાથે ભગવાનને વણી દો એટલે પલ પલમાં ઠાકોરજી તમારી સાથે થઈ જાય તમારો થઈ જાય અને જય ક્ષણે તમારો થઈ જાય એટલે તો પંચાક્ષર હે કૃષ્ણ ઉતારો તારો બસ આ મહામંત્ર પંચાક્ષરનો એ જીવનની સમજ બની જાય પછી ક્યાંય કોઈ અલગથી પાઠ કરવા બેસવાની જરૂર ન પડે હું ભગવાનનો છું જ્યાં છું જેની જોડે છું જે કરી રહ્યો છું હું પણ ભગવાન જીવનમાં ક્રાંતિ થઈ જાય મહાત્માનું વર્ણન એટલા માટે કર્યું જ્યારે મહાત્મ બુદ્ધિ સ્થાપિત પરમાત્મામાં થશે ને ત્યારે સદાય ચિત્ત તેનામાં રહેશે આવો મહાત્મનો પ્રવેશ કરતા મંગલાચરણ જે વ્યાસજી કર્યું અને આ એક શ્લોક એવો છે કે આ કૃષ્ણ છે કોણ અનુષ્ટુપ છંદ માં આઠ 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 અક્ષર હોય આઠ ચોક બત્રીસ બત્રીસ લક્ષણ વાળા પરમાત્મા અને વંદન કરતા મંગલાચરણ કરતા વ્યાસજી બોલ્યા इतने सुंदर ढंग से प्रभु को समझाया श्री कृष्णा भगवान को वंदन करते हैं उनकी स्तुति करते हैं कौन श्री कृष्ण सच्चिदान जो सच्चिदानंद रूप है सत्य चित और आनंद रूप प्रभु ना स्वरूप सामर्थ्य ने स्वभाव प्रणय ने समझावी आकृति प्रकृति कृति प्रणय ने समझावी ત્રણ ત્રણ રીતે કેવા છે પરમાત્મા કોણ છે પરમાત્મા સતરૂપ છે ચિદરૂપ છે ને આનંદ રૂપ છે જે સર્વત્ર વ્યાપેલા છે સર્વત્ર જેની સત્તા છે એ જેનો સત તત્વ છે જે ચૈતન્ય રૂપે છે જે જ્ઞાન રૂપે છે એ જેનું ચિત્ત તત્વ છે અને જે સર્વમાં આનંદ રૂપે વ્યાપેલો છે એ જ એનું આનંદ તત્વ છે સુખ રૂપે નથી આનંદ રૂપે છે અને સુખ એ ક્યાંક ને ક્યાંક દુઃખનું જ સુંદર રૂપ છે દુઃખ જ્યારે સારા કપડા પહેરીને આવે ત્યારે એને આપણે સુખ કહેતા હોઈએ કારણ કે એક સુખની સાથે કેટલા દુઃખો આવે એક ગાડી આવી જગ્યા આ ભટકાઈ ના જાય એમાં લીટો ના કરી જાય આમાં સાચવવાની સર્વિસ કરાવવાની આને સાચવીને રાખવું આ કંઈ કોઈ ચોરી ન જાય કે કેટલા ભય લઈને એક સુખ આવતું હોય એટલે એક સુખની સાથે કેટલા દુઃખો પણ ભેગા ભેગા આવતા હોય ચહેરો સુખનો હોય છે પણ કતાર પાછળ તો દુઃખોની જ હોય પણ આનંદ એવું તત્વ છે જે મૂળ પરમાત્માનું સ્વરૂપ છે જેને પામ્યા પછી ગુમાવાનો ભય નથી જે કેટલા સમય સુધી રહેશે ને બીક નથી જે શાશ્વત છે જે અવિકૃત છે જે અખંડ છે એ જ આનંદ તત્વ છે એ જ કૃષ્ણ છે કૃષ્ણને આનંદ રૂપ જ કયા કૃષ્ણને પામ્યા એટલે આનંદ ને પામ્યા તમે જયારે કોઈ ઉત્સવમાં આનંદ પામીને જાઓ છો જયારે તમે કથામાં આનંદ પામીને જાઓ છો એટલે કે તમે કૃષ્ણ પામીને જઈ રહ્યા છો એને કૃષ્ણરૂપ કૃષ્ણનું બીજું નામ આનંદ છે કૃષ્ણનું જ બીજું નામ રસ છે કૃષ્ણનું જ બીજું નામ પ્રેમ છે એવો આનંદ જેમાં કોઈ વિકાર ન હોય એ જ કૃષ્ણ છે એવો પ્રેમ જેમાં કોઈ વિકાર ન હોય અને પ્રેમનું

કથામાં બેઠા બેઠા આપણે કાંઈ ના કરતા હોઈએ સાંભળતા સાંભળતા પણ એ આનંદરૂપ પરમાત્મા કેવો આપણા કે પરમાત્મા એવી આ પ્રભુના પ્રભાવનો અહેસાસ એ આનંદરૂપ છે એની પાસે બેસો તો આનંદ નો અહેસાસ તમે શ્રીનાથજી દર્શન કરવા જાઓ ત્યારે સુખ મળે આનંદ મળે એવી કોઈ સંજોગો હોતા નથી ગરમી હોય ધક્કા હોય લાઈનો હોય આટલા દૂરથી ગયા હોય લોકો રાતના નીકળ્યા હોય સવારે બંગલાના દર્શનમાં પહોંચ્યા હોય એટલી ભીડ હોય કોઈ સુખ મળે એવો કોઈ સંજોગ હોય આપણી સુખની વ્યાખ્યા છે એમાં સંજોગ છે છતાંય એક સેકન્ડ માટે શ્રીનાથજી થી આંખ મળે ત્યારે કેવો આનંદ થાય એ કયો આનંદ છે શરીર ને સુખની જે વ્યાખ્યા છે એમાંની કોઈ સુવિધા છે એ આનંદ આત્માનો આનંદ હોય છે જેનો અંશ છે એ અંશી ના દર્શન કરીને આત્મા કેવો રાજી થાય છે પાછા નક્કી કરે શ્રીનાજી બાબા જલ્દી બોલાવજો પાછા ત્યારે કોઈ શરત રાખ્યું હું આવું ત્યારે કોઈ ના હોય એવું ના હોય ત્યારે બધું અનુકૂળ હોય ત્યારે ભીડ ના હોય ત્યારે કોઈ આવી વિનંતી નથી કરતા ગમે તેટલા થતા શ્રીજી ના દર્શન મળે ને એનાથી મોટું બીજું શું હોય આજ છે સંકટની વચ્ચે પણ આનંદનો નો અહેસાસ જ્યારે પરમાત્માને જોવાની એને સાંભળવાની એને પામવાની ઈચ્છા હોય છે ત્યારે સંસારમાં ગમે તેટલા વિપત્તિના સંજોગો હોય ત્યારે નાથક દ્વારા યાદ કરવા શ્રીનાથજીની ઝાંખી કરીને કેવો આનંદ આવે એમ ભલે કે રીતે સંકટ હોય પણ સવારે સેવામાં જઈએ ત્યારે એવો જ આનંદનો અહેસાસ થાય કથામાં બેસીએ ત્યારે એવો જ આનંદનો અહેસાસ થાય એનું સ્મરણ કરી લઈએ જો આનંદની વિશેષતા એ જ છે સુખ છે ને એક વાર ભોગ્યું પછી જ્યારે જ્યારે યાદ કરો ત્યારે એની માત્રા ઘટતી રાખ તો કે ને કોઈ જોક તમે પહેલી વાર સાંભળ્યા તો જોરથી હસવા બીજી વાર સાંભળો થોડું ઓછો હસવા ત્રીજી વાર સાંભળો તો એનાથી હોય પાંચમી વાર સાંભળો તો કે હવે આ મારી આગળ ના કહેજો કંટાળી ગયો છું પછી હસવા આવે આ સુખનું જે સુખને તમે સ્મરણ કરતા જાવ એનો આનંદ ઘટતો જાય પણ આનંદ પાંચ વર્ષ પહેલા શ્રીનાથજીના દર્શન થયા ને જે આનંદ થયો આજે યાદ કરો ને તો એવો જ આનંદ પાછો થાય કેવો આનંદ આવ્યો ગઈ વખતે કથા કરીને યાદ કર્યો તરુભાઈ યાદ કરો ત્યારે વધારે આવે આનંદ આવે બોલો વ્રજ યાત્રામાં તમે ગયા હો અને ચારે બાજુ બધું વિપરીત હોય ટાઈમ જમવાનું ના મળે બધી વ્યવસ્થા ના હોય પાલમાં બધું ઠીક ના હોય એમ થાય કે ચલો યાત્રા થઈ ગઈ ઠાકોરજી કૃપા હોય બીજી વાત તો થાય ના થાય હવે પાછા તો અવાજ થઈ ગયા આવું બીજી વાર તો નહીં થાય તો પાછા ગામમાં આવો અને લોકો મળવા આવે વ્રજયાત્રા કરી શું કરતા ત્યાં થોડી વાત કરો અરે સવારે ઉઠીને ચાલતા આમ જતા સ્નાન કરતા બેઠક ઠાકોરજી કૃપા કરે તો ફરી એકવાર જવું જો પાછા બોલતા બોલતા આવું કે અરે એટલો આનંદ આવ્યો એટલો આનંદ આવ્યો એ ટાઈમે ભલે શ્રમ પડતો હતો એ ટાઈમે ભલે તમને એટલો આનંદ નતો આવતો પણ જયારે એનો વાગોળો છો ત્યારે ભોગવ્યો હોય એના કરતા વધારે આનંદ નો અહેસાસ થાય આ જ આનંદ નો સ્વરૂપ અને પામવા માટે તમે આજે આપણે ઓળખીએ જે જીવનમાં મળી જાય છે એક આનંદિત કરી દે છે એક વાર થયેલી એની સાક્ષાત ઝાંકી પણ આપણા આખા જીવનને સુગંધિત કરી દે એવા કૃષ્ણની ગાથા અને કથા કરવા આપણે એ જ્યારે સ્પર્શી જશે ને તમને કથા અને આ ના માધ્યમ કે આ વાંદમય રૂપ છે ને વાણીમય તમને સ્પર્શ કરશે આનો અહેસાસ વાણીમય કર્ણ કર્ણ દ્વારા તમારે કરવાનો છે આ વાંગમય એટલે કે જેવા જેવા અસુર થયા એવા એવા ભગવાન અવતાર લીધા હિરણ્યાકશિપો કશિપુને મારવો છે તો ભગવાન નરસિંહ બનીને આવી ગયા હિરણ્યાક્ષ ને મારવો છે તો ભગવાન વરાહ બનીને આવી ગયા તો થયું કે આ વાંગમય રૂપ કેમ લીધું કે પરીક્ષિતને શાપ લાગ્યો છે સાતમા દિવસે મૃત્યુ તક્ષક નો દંશ દેશે શ્રાપ એ અસુર છે છે એટલે અસુર છે તો ભગવાનનો અવતાર પણ થાય રૂપ વાણી દ્વારા શ્રાપ નીકળ્યો છે એટલે વાણી રૂપે ભગવાન પ્રગટ થઈને એમાંથી ઉગાર છે જેવા સંકટમાં હશો શ્રીજી એવું જ રૂપ ધારે અને ઠાકોરજી તો સામેથી જ આવતા હોય તમે બધી કથા સાંભળો પ્રભુ સામેથી ગયા સામેથી ગયા સામેથી ગયા જ્યાં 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 કથામાં ખાલી એક કથા ભાગવતમાં એવી છે સુદામાની કે જ્યાં સુદામા સામેથી આવે બાકી તમે ભાગવતની દરેક કથા એ બિદુરજીની કથા હોય કે શબરીની કથા હોય કે જ્યાં જ્યાં તમે કથા સાંભળો તો ભગવાન સામેથી જાય અહીંયા કદાચ મને તો ઘણી વાર એ વિચાર આવે કે સુદામાએ મનોમન એવી વિનંતી કરી હોત કે દ્વારિકાધીશ એકવાર મારા મહેમાન થાવ મારા મિત્ર છો તો કથા કેવી હોત પણ કદાચ સુદામાને ક્ષોભ થાય કે મારી કુટિયામાં શ્રીજીને કેમ દ્વારકાધીશ કેમ રાખવું એટલે ભગવાન ગયા નહીં એને બોલાવે તું આવ તને રાજાની જેમ રાખો બધી જગ્યાએ હું જઈને જમી આવું છું ક્યાંક બોર જમી આવું ને ક્યાંક ભાજી જમી આવું એ તો બધું બરાબર છે કે ભક્તોના મહાત્મા વધારું છું લાવ આ તો મારો અતિશય વાલો ભક્ત છે ને આની કુટિયામાં જઈને આના જેવું ખાવું એના કરતા મારા મહેલમાં બોલાવીને આને રાજાની જેમ રાખું એટલે સુદામાને ભગવાનને બોલાવે

એક એક લીલાઓના પ્રસંગોનું જયારે અવગાહન આપણે કરીએ ત્યારે એમ થાય કે હું સુદામા છું હું સબરી છું હું વિદુર છું હું ગોપી છું હું સખા છું પોતાની જાતને આપણે ભક્ત જોડે આત્મસાત કરી લઈએ અને ઠાકોરજી એના પર પર કૃપા કરતા હોય ને એમ કથા સાંભળતા સાંભળતા આપણને એવો અહેસાસ થઈ જાય કે ઠાકોરજી તો મારા પર કૃપા કરી રહ્યા કારણ કે ભક્તો તો બધાય સમાન હોય છે ભક્તોમાં થોડી ભેદ હોય છે પ્રભુએ ભક્તોને ગળ્યા છે જેવા

એ જ પાલન કરનારો છે એ જ વિસર્જન કરનારો છે એટલે મનુષ્યને મળશે કે નહીં એની બહુ ચિંતા નહીં કરે એટલે ભાગવતજી માટે કહ્યું છે ભય મોહ આ બધા જેટલા લક્ષણો આપણી અંદર છે એ બધા જ માણસની અંદર એટલા માટે જ છે કારણ કે એને અવિશ્વાસ જે દિવસે વિશ્વાસ દ્રઢ થઈ જશે ન રહેશે મો ન રહેશે ભય ન રહેશે રાગ ન રહેશે દ્વેષ ભગવાન બધું કરનારો છે આપનારો છે વિશ્વની ઉત્પત્તિ કરનારો એ છે તો જે બધાને સર્જનારો છે જેને મને સર્જ્યો છે એ મારી ચિંતા પણ કરશે નાનકડું બાળક ક્યુ નિશ્ચિંત થઈને માના ખોડામાં ન બોલી શકતું હોય ને સમજાવી શકતું હોય ને માંગી શકતું હોય છતાંય ચિંતા નહીં કારણ આશ્રય છે એને ભરોસો છે કે જેને જન્મ આપ્યો છે એ માં ખવડાવશે મને ભૂખ્યું નહીં સુવા દે આ વિશ્વાસ અને નિશ્ચિંતતા આપે છે આપણને આપણને સર્જનારા ઉપર આપણને ભરોસો નથી જેણે ઘડ્યા છે એ પૂરું કરવાનું છે તો વિશ્વની ઉત્પત્તિ કરનારો એ પાલન કરનારો એ લય કરનારો એ નાશ નથી કરતો એ પોતાનામાં સમાવી લે છે પોતાનામાં લય કરે છે મહાપ્રભુજી નાશ શબ્દનો પ્રયોગ નથી કરતા આવ અને તિરોભાવ ભાવ શબ્દનો પ્રયોગ કરે છે બ્રહ્મ જ તમે પોતે રોલ કરવા લાગશો યા તમે પોતે નટો નાટ્ય ધરો યથા કુંતાજીએ પણ કહ્યું કર્યું કહ્યું છે સ્તુતિમાં કે આ કેવું નાટક પ્રભુ આપણે અમે સાચું માની લઈએ છીએ અળગા થઈ અને દ્રષ્ટા ભાવે જોતા રહેશો તો આ ખેલ ને બાણશો મહાપ્રભુજીના શબ્દોમાં આજ વાત કહું તો સાચું ખોટું સારું ખરાબ સારું વધારે આમ કરવું જોઈતું આમ રાગ આ બધા દ્રષ્ટિકોણથી મૂલ્યાંકન કરવા બેસશો ના જગતનું તો થાકી જશો કોઈ નિર્ણય પર ક્યારેય નહીં પહોંચી શકું આ બધી પ્રભુની લીલા છે જ્યારે તમે કોઈ પરિવર્તન કરવા સમર્થ ન રહો ત્યારે દ્રષ્ટા ભાવે જોયા કરો આ ઠાકુરજી ખેલી રહ્યા હા તમારું સામર્થ્ય તમારા કહેવાથી કોઈ બદલાવા તૈયાર થતું હોય તો બદલવાની પણ જયારે એક સંજોગ એવા આવે કે હવે દ્રષ્ટા ભાવે પ્રભુની રમતને જોવી છે માણવી છે ત્યારે બસ એ રમતના દ્રષ્ટા બનશો તો આનંદ માણી શકશો એની લીલા છે સર્જન કરનાર હોય પાલન કરનાર હોય અને લય કરનાર હોય ભગવાન આ દુનિયામાં કઈ વધારાનું બનાવ્યું નથી પણ આપણને લાગે પેલું જેમ ઘડિયાળ કોઈ એમ કહે કે લાવ ખોલી ને રેડિયો ઘણા સમય બની જૂના લાવ હું રિપેર કરું અને પેલું ખોલે જ્યારે બંધ કરવા જાય ત્યારે આટલો મસાલો વધે એમ કે આ બધું અંદર નાખ્યું તો કઈ રીતે આ તો પેક જ નથી થતું બધી વસ્તુ કામ કામની થતી કોઈ વધારાની તો રાખી નથી આપણને ભાવતું નથી આપણને ન સમજાય એ વસ્તુ ખોટી બની જાય યા ખોટી કહેવાય એ યોગ્ય નથી આપણી સમજણ નાની છે દુનિયાને જોવાની દુનિયાને સમજવાની ક્યાંક આપણી સમજણ બહુ જ નાની છે આપણે સમજી શકતા નથી અને નથી સમજી શકતા તો ચુકાદાઓ બેઠા બેઠા ના આપે ક્યાં ખોટું ના સાચું નામ નતું કે આમ કરવું આમ બોલ આનો અંત જ નથી આનો અંત એક જ છે મારે આનાથી અલિપ્ત થવું છે જયારે સુધારી નથી શકતા તો સુધારવાની કોશિશ પણ છોડી દે પોતાનું કોઈ યુવાન સુધારવામાં પોતાનું ગડપણ મિનિટ પેલા કરતા તો જીવન હજી ઘણું લાંબુ છે જો તમારું આયુષ્ય વધી ગયું હોય તો પેલા કરતા તમારો એક કલાક વધારે મોગો છે આવો ખોટનો ધંધો નહીં કરો ભાઈ તમે એમ કહો કે આ ઓછી કિંમતની વસ્તુ વધારે રૂપિયા આપી લો એમ અમુક સમય થાય ત્યારે દ્રષ્ટા ભાવે રહેવાનો પ્રયાસ કરો હું આનાથી છું મારે થવું છે થઈને ઘણું જીવ્યો હવે ભગવાન ના થઈને રહેવું છે પ્રભુને એમ થાય કે આ જીવ મારો થઈ ગયો અને જે દિવસે પ્રભુને આવો અહેસાસ કરાવો છો ને તો ભગવાન તમારી ક્યારેય અન્યથા ગતિ થવા દેતા નથી એમનો પોતાનો બનાવીને સ્વીકારે જો જન્મ લઈએ છીએ ત્યારે સંસારના થઈને જન્મીએ છીએ જઈએ છીએ ત્યારે ભગવાનના થઈને જજો બસ આજ છે માણસ થઈને જન્મ્યા અને વૈષ્ણવ થઈને જઈશું આ જીવનની સાર્થકતા અને સંસારના થઈને જન્મ્યા અને ભગવાનના થઈને જવું છે આ જીવનની પરમ સફળતા અને આના માટે અનાસક્ત બનવું નિતાંત આવશ્યક સર્જનારો પાલનારો લય કરનારો પરમાત્મા છે ભાવે જોતા શાસ્ત્રો દુખની ચર્ચા આપણે ત્યાં બહુ જ છે અને જીવનમાં કોઈ કોઈ પ્રકારથી આપણે દુઃખો ને જ અનુભવ કર્યા ભૌતિક દુઃખ જે આપણે બધા જાણીએ છીએ આધ્યાત્મિક દુઃખ ઇન્દ્રિય નું દુઃખ અને આથી દૈવિક દુઃખ તો ભાગ્યશાળી થાય ભગવાન મેળવવાનું દુઃખ ત્રણેય હરનારો પરમાત્મા જીવનમાં ક્યારે કોઈ પણ પ્રકાર નું દુઃખ આવે વૈષ્ણવે શું કરવું તો કે બે વસ્તુ મહાપ્રભુજી બતાવે એક ત્રિદુઃખ સહનમ યા સહન કરતા છે સંઘર્ષમાં પડશો તો ક્લેશ સિવાય કઈ નહીં સંસારી તરીકે કદાચ સફળ થઈ જશો વૈષ્ણવ તરીકે નિષ્ફળ થઈ જશો જયારે જયારે સંઘર્ષમાં પડીએ છે ત્યારે વ્યક્તિ તરીકે કદાચ કોઈને હરાવીને જીતી શકાય પણ વૈષ્ણવ તરીકે નિષ્ફળ થઈ જીવનનું એક વ્યક્તિ તરીકે કરવું છે કે એક વૈષ્ણવ તરીકે એ તમારે નક્કી કરવું અને જો વૈષ્ણવ તરીકે સફળ થઈને જવું છે તો સોળસ ગ્રંથમાં બતાવેલા મહાપ્રભુજીના એક એક ઉપદેશોને જીવન મંત્ર બનાવીને મહાપ્રભુજી આમાં શું કહે છે

ના ના ઠાકોરજી તાવ આપ્યો તો ભોગવી લેવા દઉં ઠાકોરજી કે મેં દવા આપી છે દવા આપનાર હોય હું જ છું ઈલાજ આપનારો હું જ છું અને ઉપાય આપ્યો છે તો પરાણે દુઃખી થવાની કોશિશ ના કરીશ રસ્તો છે પછી એ કરીને આગળ નીકળી દે પણ દુઃખી થઈને બેઠો ના રહીશ દુઃખી થઈને બેઠો રહીશ તો તારું મન મારામાં નહીં લાગે ત્યાં અનાસક્ત બન કાંઈનો ઉપાય ગો આ બે જ રસ્તા છે આસક્તિ છોડી દે કાંઈનો રસ્તો છોડી દે ભાપરો જે કહ્યું છે એનો ઉપાય મળી જાય તો ભોગવવાનો આગ્રહ થઈ જાય રસ્તો છે દવા છે પૈસા ક માટે બીમાર થઈને રેહવા સ્ત્રી દુઃખ ત્રણ પ્રકારના દુઃખો જે દૂર કરનારો છે એટલે પરમાત્માનું નામ હરી છે એ હરી લે છે એ ઉપાયો નહીં બતાવે એ તમારા દુઃખને હરી લે છે તમને ખબર નહીં પડે ક્યારે દુઃખ હરાઈ ગયું તો એ પરમાત્મા છે કોણ તો કહ્યું શ્રી કૃષ્ણ વયમ નુમા એ કોણ છે ખાલી કૃષ્ણને કહ્યું શ્રી કૃષ્ણ અને શ્રી કોણ કે રાધાજી ભાગવતમાં એટલે જ આ શ્રી શબ્દનો અહીંયા પ્રયોગ કર્યો છે કે કેવલ કૃષ્ણની કથા નથી અહિયાં રાધા કૃષ્ણ છે એટલે જ આજે રાધાષ્ટમી ભાગવતજીમાં મહાપ્રભુજી કહે છે કે સુખદેવજી જયારે ભાગવત કહેવાની શરૂઆત કરે છે ત્યારે રાધાજી સ્મરણ કરે સુખદેવજી જયારે ભાગવત કહેવાનો પ્રારંભ કરે છે ત્યારે મંગલાચરણ કરતા રાધાજી નું સ્મરણ કરે છે કોણ છે રાધા મહાપ્રભુજી સુબુદ્ધિ સમજાવે કે પ્રભુની શક્તિ છે શ્યામ કો જીવોને વશ કરે શ્યામાજુ કો રાજ શ્યામાજુ કો રાજ વ્રજમાં તો રાધાજી નું રાજ ખાલી લાલન બી હોય ખાલી ગોરધનનાથ બી રાજતા હોય પણ ખાલી ઠાકોરજી નથી એની જોડે રાધાજી છે પુષ્ટિ માર્ગ તો સદા યુગલ સ્વરૂપ પ્રભુ અને સ્વામીજી યુગલ સ્વરૂપે બિરાજે છે એ બંને ક્યારે અલગ થઈ શકતા નથી એટલે આપણા પ્રસંગમાં કહેતા ને કે જયારે રાધાજી આવ્યા અને કૃષ્ણને કેવા લાગ્યા કૃષ્ણ આપણે બંને લગ્ન કરી દઈએ પરણી દઈએ ત્યારે કૃષ્ણ કહ્યું કે આપણા બંને ના લગ્ન સંભવ જ નથી રાધા કે કેમ ઠાકોરજી કેવા લાગ્યા એટલા માટે

પાત્ર જોઈને એ તો કોઈ ગરીબ ને અપાય એને દાન કહેવાય સેવા સામે વાળા પાસે કેટલું છે એ જોઈને ન કરાય આ તો આપણને કરવાનો અવસર મળ્યો એ સૌભાગ્ય બનાય આ રીતે વિચાર કરી કરીને કરો તો જીવનમાં ક્યારેય સેવા નહીં કરી શકે આને જરૂર છે કે નહીં એ જે કરાય એને દાન કહેવાય પણ ઠાકોરજીને પાસે કેટલું છે એવું વિચાર કરીને સેવા કરશો તો તમારો સેવક ધર્મ ચૂકી જશો એને તો જેટલું કરીએ એટલું ઓછું છે આપણને સૌભાગ્ય મળ્યું કે યત કિંચિત એની સેવા કરવાનો આપણને અવસર મળે વૈષ્ણવી વૃત્તિ તો આવી જ નહીં તો આજકાલ આપણે એ જો અહીંયા તો ઘણુંય છે અહીંયા તો આમ તો આમ ઘણુંય છે અરે અહીંયા નહીં હોય તો બીજે ક્યાં હશે અને અહીંયા જ હોવું જોઈએ કારણ કે આ બધાને યોગ્ય ને લાયક એ જ છે માણસને તો થોડું મળે તો એનો બગાડ જ થાય અને ખરેખર એનું જ હોય છે તમે કોઈ સોના નો હાર ઠાકોર સોનું એ કોનું છે એ બનાવવાની બુદ્ધિ પણ કોને આપી છે ખરેખર એની વસ્તુ એને પહોંચાડીએ છીએ વચ્ચે કટકી માણસ કરે છે જોવા જાવ ખદાન માંથી સોનું નીકળ્યું ખદાન કમાયો મજૂર કમાયો આવ્યો રિફાઈનરીમાં રિફાઈન વાળો આવ્યો સોની ને ત્યાં સોની કમાયો કારીગરે હાર બનાવ્યો એ કમાયો અને ભગવાનને કોઈ ખરીદીને ધર્યું ભગવાનનું સોનું ભગવાન સુધી પહોંચ્યું અને વચ્ચે માણસે કટકી કરી લીધી મૂળ વાત તો એ જ છે એની જ વસ્તુ એના સુધી પહોંચાડવાની છે અને આપણને એમ થાય કે ભગવાનને પહોંચવું એને ક્યાં જરૂર છે એને સુધર અરે એનું જ છે એ જ લાયક છે આની સફળતા એના ચરણોમાં જ છે